મધ્ય અને દક્ષિણ ચીલીના ગીચ વસ્તીવાળા વિસ્તારની આસપાસ જંગલમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ભીષણ આગમાં મૃત્યુઆંક વધીને નવ્વાણું થઈ ગયો છે, જેમાંથી હાલ બત્રીસ મૃતકોની ઓળખ કરવામાં આવી છે. મધ્ય અને દક્ષિણ ચીલીના ગીચ વિસ્તારવાળા આસપાસ જંગલમાં ભીષણ અને આગને લઈને અધિકારીઓએ જણાવ્યું હતું કે સોળસો ઘરો બળીને ખાખ થયા છે. આ ઉપરાંત હજારો લોકોને તેમના ઘર ખાલી કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દરિયાઈ કાંઠાના પ્રવાસી શહેર વિના ડેલમારની આસપાસના વિસ્તારો વધુ પ્રભાવિત થયા છે. રાહત અને બચાવ ટીમને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગૃહમંત્રી કેરોલિના તોહાએ કહ્યું છે કે વાલપારાઇસોમાં સ્થિતિ સૌથી વધુ ગંભીર છે. તેમના જણાવ્યા અનુસાર દેશ બે હજાર દસના ભૂકંપ પછીની સૌથી ખરાબ આફતનો સામનો કરી રહ્યો છે. વાલપરાઇસો વિસ્તારમાં ત્રણ આશ્રય સ્થાનો ઊભા કરવામાં આવ્યા છે. હાલ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.